તળાજા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદે કાળો કેર વરસાવ્યો છે, ત્યારે તળાજા તાલુકાના વિવિધ ગામોના સરપંચશ્રીઓ, આગેવાનશ્રીઓ તથા ખેડૂતો તળાજા પ્રાંત કચેરી ખાતે ઉગ્ર રજૂઆત કરવા આવી પહોંચ્યા હતા, જેમાં પાક ધિરાણ માફ કરવામાં આવે અને ખેડૂતોને નુકસાની થયેલ છે તેમાં યોગ્ય વળતર આપવામાં આવે તેવી માંગ સાથે ખેડૂતો એકઠા થઈને પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વધુમાં પ્રહલાદસિંહ સરવૈયાએ તેમ પણ જણાવ્યું હતું કે આ માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો ધરણા સહિતના કાર્યક્રમો અપાશે. વધુમાં સરપંચ શ્રી પ્રહલાદસિંહે શું કહ્યું, સાંભળો.
માફ કરવા સિવાય બીજી કોઈ વાત નથી. જમીન ધોવાણ અને જે નુકસાની છે, સાહેબો દાંત કાઢતા કાઢતા જાય છે, પણ તકલીફ તો થશે. આ લોકોની એક જ નેમ છે કે તમારી એકતાને તોડી પાડવી, તમને ખોટા માર્ગે દોરવા. કૃષિ મંત્રી કાંઈક કહે છે, એમનો સર્વે કાંઈક કહે છે. સાહેબ, અમારી ત્રણ માંગણીઓ છે. ડિજિટલ સર્વે સંપૂર્ણપણે બંધ થાય, સંપૂર્ણપણે પાક ધિરાણ માફ થાય અને ખેત મજૂરોને આમાં આવરી લેવામાં આવે. ખેડૂતોની સાથે ખેત મજૂરોને પણ નુકસાની છે. ડિજિટલ સર્વેમાં લોલમ લોલ ને પોલમ પોલ છે, જે અમને સ્વીકાર્ય નથી. આ ત્રણ માંગણીઓ સરકાર પૂરી કરશે નહીં તો અમે આને આંદોલન સ્વરૂપે ગામડે ગામડે લઈ જઈશું. પ્રાંત અધિકારી સામે, અહીંયા કચેરી સામે ઉપવાસમાં બેસીશું અને અમે અમારી માંગણી મંગાવવા માટેના તમામ પ્રયત્નો કરીશું. જો આ વખતે પાક ધિરાણ માફ નહીં થાય તો બે હજાર સત્યાવીસમાં સરકાર સાફ થઈ જશે, લખી લેજો. ખેડૂતોને અનહદ નુકસાની છે. હું તમને એકસો અઢારે અઢાર ગામના લેટર પેડ સરપંચો સાથેના આપી શક આપી દઈશ. આ ચોવીસ કલાકમાં જેટલા તાત્કાલિક ધોરણે ભેગા થયા છે એટલા જ આવ્યા છે. બાકી હું તમને તમામે તમામ.
આગેવાનો, ગામના સરપંચો, વરિષ્ઠ નાગરિકોએ અતિવૃષ્ટિના સંદર્ભમાં તળાજા તાલુકા તાલુકાની કચેરી એટલે કે પ્રાંત કચેરીએ આવેદનપત્ર રજૂ કર્યું છે અને જાહેરમાં તમારા આગેવાનશ્રીએ ત્રણ મુદ્દાની જે ચર્ચા કરી છે એ ચર્ચા અમે સરકાર સુધી પહોંચતી કરીશું.
હું પ્રહલાદસિંહ સરવૈયા, સરપંચ શ્રી નવા સાંગાણા ગ્રામ પંચાયત, પ્રમુખ સરપંચ પરિષદ તળાજા. એકસો અઢાર ગામના ખેડૂતો અને સરપંચોની એક જ માંગણી છે કે ડિજિટલ સર્વે રદ થાય અને ખેડૂતોને સંપૂર્ણ પાક ધિરાણમાં માફી આપવામાં આવે. એટલા માટે તમામ ગામના સરપંચશ્રીઓ અને ખેડૂત આગેવાનશ્રીઓ અહીં એકત્રિત થયા છીએ અને અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવાના છીએ. એ માટે અમે આજે પ્રાંત કચેરીએ એકત્રિત થયા છીએ.
અમારી માંગણી છે કે સંપૂર્ણપણે પાક ધિરાણ માફ થાય, ખેત મજૂરોને આમાં આવરી લેવામાં આવે, કારણ કે ખેડૂતોની સાથે સાથે તેનો એક હાથ બનીને ખેત મજૂરો પણ કામ કરે છે. ખેત મજૂરોની સરકારે ક્યાંય ઉલ્લેખ કર્યો નથી. ખેત મજૂરોને પણ એવડું જ નુકસાન છે, એટલે ખેત મજૂરોને પણ આમાં આવરી લેવામાં આવે અને સંપૂર્ણપણે પાક ધિરાણ માફ કરવામાં આવે, ડિજિટલ સર્વે રદ કરવામાં આવે. તમામ ગામ અને તમામ ખેતરમાં નુકસાન છે તો ડિજિટલ સર્વે શાનો? આ એક પાયા વિહોણી વાત છે. એટલે સર્વે બર્વેના તાઇફા બંધ કરે અને સરકાર સીધી અમારી વાત સાંભળે અને પાક ધિરાણ માફ કરે.
તમારી માંગણી સંતોષવામાં નહીં આવે તો આગામી કાર્યક્રમ શું છે આપનો?
આગામી કાર્યક્રમ અમે આમરણાંત ઉપવાસ ઉપર અહીંયા બેસીશું. જો સરકાર અમારી વાત નહીં માને તો એક આંદોલનના સ્વરૂપે અમે ગામડે ગામડે જઈશું, લોકોને એકત્રિત કરીશું અને પ્રાંત કચેરીની સામે ધરણા ઉપર બેસીશું.